અંકલેશ્વરમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા જન અધિકાર અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ શારદા ભવન ખાતે જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો હતો. તો કાર્યક્રમ જેમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ પ્રમુખ તરીકે જીવન સાવલિયાની વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં તાલુકા, શહેર અને નોટિફાઈડ એરિયાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવનાર ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષને જિલ્લા લેવલે મજબૂત કરવા માટે સ્થાનિક નેતાઓએ કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું.
અધિકાર અભિયાન, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જન અધિકાર અભિયાનમાં આજે અંકલેશ્વર તાલુકા શહેરમાં વોટ ચોર ગાડી ચોરના નારા સાથે હમણાં પ્રદેશના પ્રભારી સન્માનીય ભીખાભાઈ રબારી સાહેબ, આપણા બીજા પ્રભારી એવા શ્રી મનહરભાઈ પટેલ સાથે આજે અંકલેશ્વર તાલુકા શહેરમાં આવ્યા છે. ત્યારે આજે આ મિટિંગમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અંકલેશ્વર શહેર નગરપાલિકા તેમજ તાલુકા જિલ્લા પંચાયતની સમીક્ષા, સાથે સાથે સંગઠનનું પુનર્ગઠન, સાથે સાથે વોટ ચોર ગાડી છોડ, અંકલેશ્વરની જે સીટ છે, આખા હિન્દુસ્તાનમાં એક જ વિધાનસભામાંથી રાહુલજીએ જે બહાર પાડેલું છે વોટ ચોરીનું, દેશનો પ્રાઇમ મિનિસ્ટર આજે વોટ ચોરી કરીને બનેલો છે. ત્યારે એવા સંજોગોમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ સન્માન્ય અમિતભાઈ ચાવડા સાહેબે ગુજરાતમાં એક વોટ ચોરી કરીને પાર્ટીનો પ્રમુખ બુટલેગર આજે આટલા બધા વોટથી સાંસદ બનેલા છે. ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે અંકલેશ્વરમાં જે પરપ્રાંતીય વસ્તી છે, જીઆઈડીસીમાં, અંકલેશ્વર શહેરમાં, ત્યાં પણ ગડબડ ગોટાળા થયેલા છે, ત્યારે એ લીડ આટલે સુધી પહોંચેલી છે. એની પર ચોક્કસ તપાસ થશે.